શું છે મી એમાં શું છે આમ કરતા જોવું તો આ બાયુનું પાછું આવું બહુ હોય હવે ભેગું.
કટકો. હાલો,
આ મમ્મી ને આ મોટી અહીંયા સડી સડીને આમ ફરી તોડે.
મોટી મમ્મી એક જ દિવસ.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને સવાર સવારમાં ભાઈ પાછી લગ્નગાળાની સિઝન, આપણે તો તમને ખબર જ છે કે ભાઈ લગ્નગાળો કન્ટિન્યુ ચાલુ છે. કંકોત્રી એટલી બધી આવી હતી એટલે પહોંચવું પડે એ પણ જરૂરિયાત છે, બરાબર. તો પાછા જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. એની મમ્મી અત્યારે તો આમાં કી બાજુ હોય, બરાબર. સાડા દસ વાગવા આવ્યા છે અને જો મમ્મી ભાઈ તૈયાર થઈ ગયા છે. મમ્મી તમારે તો લેટેસ્ટ જમાનો આવ્યો હવે.
મમ્મી લગ્નમાં જ હમણાં લગ્ન જ કરે છે, તમને દેખાતું નથી?
લે
લગ્ન ઉપર લગ્ન, લગ્ન ઉપર લગ્ન. ઓલા મારા માવતરિયામાં હતા, આ મારા સાસરિયામાં છે.
હાથ બેહી ગયો એમને, હાથ બેહી ગયો તોય લગન હાલે એમને.
તો એ લાડવા ખાય તો થોડો થોડો હાથ તો બેન થાકોડો તો લાગે ને.
શોખીન બહુ હો ભાઈ, શોખીન છે ને આમ એની રીતના તૈયાર થયા જ રાખે, થયા જ રાખે. શું છે મી એમાં શું છે આમ કરતા જોવું તો આ બાયુનું પાછું આવું બહુ હોય હવે ભેગું.
કટકો. હાલો,
કટકા ને ટટર ગયું ને તને હાવ મોર સડે ને ઓલું સડે ને લગનમાં જાય.
રૂમાલ લીધો.
હા, એક મેકઅપ કરવા વાળી તો એક બેન આવી હતી બાજુમાંથી, બોલો પાડોશીને બોલાવી હતી કે મને કે આ કરાવી જાઓ, ના કરાવી જાઓ, પીન ભરાવી જાઓ.
હાલો, અરે પિન ભરવા બોલ, પિન ભરવા બોલાવી.
આ જાનવાળા જાન તરફથી છે. એમાં ભાઈ વસ્તુ એવી થઈ ગઈ હતી કે ભાઈ અમારા હાર્દિકભાઈ ભેગા લઈ આવ્યા એ મહેમાનને, બરાબર. એમ કે મૂકીને પાછું આવતો રહેવું, પણ હવે રોકાઈ ગયા મહેમાન, અમારા હલવાઈ ગયા. જો પાછા હલવાઈ ગયા ને હરમાઈ ગયા મહેમાન.
શરમાઈ ગયા.
તો ભાઈ અંદર જાય, બરાબર. જોઈએ જાન તો આવી ગઈ છે, જાન તો આવી ગઈ ને હાર્દિક?
આવી ગયા, આવી ગયા.
આવી ગઈ ને જાન? ચાલો ભાઈ અંદર જાન આવી ગઈ છે. પછી જોઈએ ભાઈ હવે કેવું કામ. બાયણેથી જોવો આવું વાતાવરણ છે, આમ મસ્ત મજાનું ડેકોરેશન તો કરેલું હતું. અમે કાલે આવ્યા હતા, બરાબર, પણ હવે આખો vlog ના શૂટ કરી ગયા. બાકી બહુ મસ્ત મજાનું કરે જો હોય તો
આવી જા.
ફોટો પાડે એટલે સ્માઇલ કરે હો. વાહ, એ ખાવાનું બધું મસ્ત મજાનું છે, બરાબર. દેખાવતા તો સારું લાગે, બહુ મસ્ત મજાનું. પણ હવે જોઈએ ભાઈ ખાવા બેસીએ ને તઈ કેવું છે. કારણ કે જમણવાનું તો બહુ મસ્ત હતું કાલે, હાન નહીં પણ આમ મજા આવે એવું હતું, બરાબર. કારણ કે રોટલા કઢી જે હાવ દેશી ખાણું હોય ને, દેશી ખાણું હતું. જ્યુસ તમને કીનું લાગે, બરાબર. ઓલા આપણે જે રાણવા ખાઈએ ને, રાણવા, બરાબર, રાવણા, રાવણા કહેવાય ને, રાવણાનું જ્યુસ છે, બરાબર.
રાવણા રામણા રામણા.
મસ્ત મજાનું. પહેલી ફેરી અમે તો જોયું, બરાબર. બાકી રાવણાનું જ્યુસ તો અમે જોયું જ નહોતું. બહુ મજા આવે એવું છે, પણ સામે ખાવાનું પાછું એવું છે ને લગભગ બગડી જાય.
જો ભાઈ આમાં જમવાનું એટલું બધું આવી ગયું છે, બરાબર? કાંઈ ખબર નથી પડતી આમાં શું શું આવ્યું છે. આ શું છે? આ તો હાલો ભાઈ અડદિયાનો લસકો, પછી આ છે પેલું શું સીતાફળનો એવું કંઈક હતું ખરા, પછી આ છે છાશ ને કઠોળ ને ભજીયા ને.
Two hours later.
જમી કાઢી નવરા થઈ ગયા છે. બહુ મસ્ત મજાનું જમવાનું હતું, બરાબર? અધુરામ પૂર્વ હજી એ બાકી હતું કે વાહ ગુલ્ફી હતી. હવે એ ગુલ્ફી ના ખાધી, કારણ કે હવે ભાઈ ગુલ્ફી ખાત ને તો રહેવાય ને બહુ, એટલે બહુ એને આમ પૂરું થઈ જાય, એટલે ખાધું નહીં ભાઈ, બરાબર ને? હવે હરી ફરીને પાછું ભાઈ બાઈને ગરમી છે બહુ, એટલે આમાં તો હીટર ચાલુ કર્યું. એટલે તમે એસી છે તો ભલે હો, ક્યાંક તમે મરવી ના નાખતા હાર્દિક.
એસી એસી.
હવે પાછું બંધ કરીને આમાં ઘણીક વાર બેસી ગયા ભાઈ, બરાબર ને? આરામ કરી લઈ, પાછો થોડોક પોરો ખાઈ લઈ, પછી પાછા જા હું અંદર લગ્નમાં. તો આ ગાડી આખી કાળી છે ને ભાઈ, ગરમ થાય છે, તમે વાત ના પૂછો. અંદર બેઠા ને તો ઘડીક વારમાં હવે એસી કઈ કામ કરે એ નથી ખબર પડતી. પાંચેક મિનિટ તો થાય હાર્દિક, કેટલી વાર લાગશે?
હા, પાંચ મિનિટ થાય.
પાંચેક મિનિટ થાય, લગભગ પાંચ દસ મિનિટ તઈએ તો આખી ગાડી છે ને એ આખી શું કહેવાય ઠંડી થાય. આ મમ્મી ના મોટી અહીંયા સડી સડીને જામફળ તોડે જવું હોય તા
મોટી મમ્મી એકાદ દિવસ ભાઈ આમાં જામફળી બહુ સરસ છે, પણ અંદર આમ જરાક બાવ છે અંદર.
લે,
તો આની કઈ સુવિધા હોય, સારવાર હોય તો કહેજો તમે. કોઈ કોઈ આની સારવાર આપતા હોય તો કહેજો. અમે હાટે થોડાક જામફળ તમને મોકલાવશું.
સારવાર તો માણાની નથી મળતી. જામફળ એટલા બધા હે નહીં, અને અંદર હે ને ઈરું છે જામફળમાં.
ઈરું વાળા અત્યારે હગરનું ઈરું
પણ અહીંયા એ કે ના ભાઈ, આ બાયુનું છે ને પુગાય નહીં કોઈ વાત, એ કે ના ના તોડવા જ છે એ કે.
ચશ્મા કરીને કઈ.
હવે લગન ગાળો પૈટો ને તમારે આ બાકી રહ્યું તું મમ્મી. હવે લગ્નનું મિત્રો મસ્ત મજાનું ખાઈ લીધું, બરાબર, એટલું બધું. અને હવે એ આ જામફળ તોડવાનું બાકી રહ્યું. જો હવે અહીંથી જામફળ તોડી તોડીને ખાય છે, બરાબર? જો આમ ઓલા પતરા માથે ચડી ગયા હતા, પતરા માથે ચડીને પાછા જામફળ તોડતા હતા. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ ઘણી બધી વસ્તુ એવી છે કે હું નથી શૂટ કરી, કારણ કે હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી.